તો હાલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, તમારા વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આપણી આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે ને આપણે આ કપાસમાં ખાતર નાખવી છે. અને હેને મિત્રો, આજે આપણે આમાં એમોનિયા, પોટાશ અને મેગ્નેશિયમ તે બન તે ત્રણેય ખાતર આમાં નાખવાનું ચાલુ છે. જોઈ લઈએ, બાકી તમે આપણી પાછળ કપાસ જોઈ શકો છો. અને આમાં ક્યારે કયું ખાતર નાખું ને મિત્રો, તો જોઈ લ્યો, હમણાં હું એને આમાં ચાર્ટ દેખાડી દઉં એટલે તમને ખબર પડી કે ક્યારે કયું ખાતર નાખવું છે. તો જોઈ લ્યો મિત્રો, આમાં છે ને, જોઈ લ્યો, આમાં છે અત્યારે મેગ્નેશિયમ, એમોનિયા અને પોટાશ. તે અત્યારે ને આપણે આમાં ખાતર નાખવી છે. અને આપણો કપા તમે જોઈ શકો છો, જોઈ લો, કોક પાંદડા આવી રીતના થઈ છે ને, એટલે અલફેરે છે ને આપણે પોટાશ ને એવું, એમોનિયા ને એવું, મેગ્નેશિયમ કીધું ખાતર નાખી દઈ. તો જોઈ લઈએ મિત્રો, અત્યારે છે ને આપણે આમાં છે ને એક મૂકીને એક કપાસના પાટલામાં ખાતર નાખ્યું છે આપણે. તો જોઈ લઈએ, આ પાટલામાં નાખ્યું ને પછી પાછું આ મૂકીને આ પાટલામાં ખાતર નાખ્યું. એટલે હે ને અત્યારે આપણે એક મૂકીને એક કપાસના પાટલામાં આપણે મેગ્નેશિયમ, એમોનિયા અને પોટાશ ત્રણ ખાતર નાખ્યા છે આજે. હા, તો હાલો બસ મિત્રો, જોઈ લઈએ, આપણે હેને કપાસમાં ખાતર નાખી દીધું છે અને હવે નીકળીએ પાછા ઘર બાજુ. હવે હે ને આપણે જવાનું છે પાછું આપણે સોયાબીનનું ઓનલાઈન કરાવવા. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ વિડીયો બનાવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.